તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, કળિયુગની શરૂઆત થઈ ચૂકી છે. કેમ કે આની પહેલાં પણ તમને ખબર હશે કે એક સાસુ પોતાના જમાઈને લઈને ફરાર થઈ ગઈ હતી, એ ઉત્તર પ્રદેશની ઘટના હતી. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, યુપીમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મિત્રો, અત્યારે જે તમે બેનની બાજુમાં એક ભાઈ જોઈ રહ્યા છો, એ ભાઈની ઉંમર માત્ર 18 વર્ષની છે અને જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન 3 છોકરાની માં છે ભાઈ, જે બિલકુલ 3 છોકરાની માં. અને આ 3 છોકરાની માને ભાઈ 18 વર્ષના છોકરા જોડે પ્રેમ થઈ ગયો. અને જ્યારે આ છોકરીને 18 વર્ષના છોકરા જોડે પ્રેમ થઈ ગયો પછી સાહેબ જુઓ જે થયું છે ને ભાઈ, જોઈને તમારા હોશ ઉડી જશે. ખાસ કરીને સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો ભાઈ, તમને બધી માહિતી આપું ને તમને વિડીયો પણ બતાવવાનો છું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન ની ઉંમર લગભગ 30 વર્ષની છે, જ્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈની ઉંમર માત્ર 18 વર્ષની છે. અને જાણવા એવું પણ મળી રહ્યું છે કે જે બેન છે એ બેન એક છોકરાની માં નથી, પરંતુ 3 છોકરાની માં છે અને પોતાના 3 છોકરાને મૂકી અને 18 વર્ષના છોકરાને લઈને ફરાર થઈ ગઈ. સાહેબ તમે વિચારો કેવો કળિયુગ આવ્યો, 3 છોકરાની માને 18 વર્ષના છોકરા જોડે પ્રેમ થઈ ગયો ભાઈ. ખરેખર હું તો એ વિચારું, તમને ખબર હશે જો તમે રામાયણ જોઈ હશે તો ભાઈ અંદર લખેલું પણ છે અને રામાયણમાં એનું ભજવ્યું પણ છે ભાઈ, કે જ્યારે સીતા એ રાવણ જ્યારે ઉઠાઈને લઈ જાય છે મિત્રો સીતાને, ત્યારે તમે જોતા હશો કે લક્ષ્મણ અને રામ કેટલી બધી યુદ્ધની તૈયારી કરે છે. અને એટલું જ નહીં પરંતુ લક્ષ્મણ મિત્રો સીતાને ઊંચી આંખ કરીને આ સુધી જોઈ પણ નથી. તો આને સંસ્કાર કહેવાય ભાઈ. પણ આ તો જુઓ સાહેબ, આને તો શું કહેશો તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી ને આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે એટલે હું તમને બતાવું છું. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.